સાથે જોડાઓ, વાત એટલી છે. બીજાના પગ ખેંચવા કરતા એનો હાથ પકડતા શીખો, પડતો હોય એને ઉઠાવતા શીખો.
Edit by Savaj No Diaro.
કારણ કે અંગત ફૂટે ને અંગત તેથી દુનિયામાં છાપા નખાય છે, બાકી કોઈની ત્રેવડ નથી રૂવાડું ખાંડું કરી શકે યાર.
Edit by Savaj No Diaro.
પોતાના સામે આવે ને તે અફસોસ બહુ થાય યાર. ઝાડવું કપાતું ને એટલે ઝાડવાનું કોકે કીધું કે જોતો ખરા તને કાપે છે, ત્યારે કપાતું ઝાડવું બોલ્યું છે રાજભા કે મને કાંઈ પીડા નથી, ગમે એટલા કુવાડાના ધારિયાના ઘા થાય એની ત્રેવડ નથી કે અમને લોખંડ કાપી શકે, પણ આમાં હાથા અમારા ભેળા છે એની મને પીડા છે યાર. કે તમે ઉઘાડા થઈને દુનિયાને દેખાડો કે ભાઈ મારી આગળ ઝૂંપડું છે, બીજું કાંઈ નથી ભાઈ. મજા આવે તો આવજો, મહેમાન થાજો. મારી આગળ ઓડીએ નથી, મર્સિડીસે નથી, બીએમ નથી, જેગવારે નથી, ફોર્ચ્યુનરે નથી, મારી આગળ એક નાનું એવું એક્ટિવા, નાનું એવું બાઇક છે. તમને મજા આવે તો મહેમાન ગતિ કરજો. દેખાવ કરવાથી કાંઈ ફાયદો નથી થવાનો. ભગત બાપુએ વર્ષો પહેલા કીધું છે કે કાદવ તમે ઉરમાં હંગરશો ને તો તમે સીસરા બનવાના છો ભાઈ.
Edit by Savaj No Diaro.
જેટલા ખુલીને હાલશો ને એટલી તમને જીવવાની મજા.
અને આ દેશનો યુવાન એવો હોવો જોઈએ, ભલે કોઈ ઓળખતું ન હોય, પણ યુવાનની એન્ટ્રી થાય ને ત્યારે આખી સભાને તો એકવાર થઈ જવું જોઈએ કે આ કોનો દીકરો આવ્યો છે, આ કોણ આવ્યો? આ દેશના યુવાનનો પરિચય હોવો જોઈએ ને.
પ્રેમથી સમજે પશુ અને શાનમાં સમજે હોવું, પણ કુટુંબ ન સમજે કશું, ભાંભરડા નાખે ભીખલા. અને એ તો આપણે ઘણી વખત ભાંભરડા નાખવા પીડ્યા હોય ને ત્યાં આપણને ખબર પડે.
Edit by Savaj No Diaro.
આપણા ન માને સાહેબ. અને આપણી પથારી આપણા જ ફેરવે, કારણ કે આપણાને જ ખબર હોય આપણે ક્યાં કરી હી, બીજાને થોડી ખબર હોય પથારી આપણી ક્યાં છે. તમે ભીખુ મામા દુનિયાને જીતી હગો, તમારાને જીતી ન હગો.
બે વ્યક્તિ હારે બહુ ખુલાસાય ન કરવો. એક તમને માનતો જ ન હોય ને એની આગળ હાસુ થવાની મહેનત જ ન કરવી, કારણ કે તમે હથેળીમાં સાંધો દેખાડ છે કે એ તો જાદુગર છે, તમે મરી જાય.
Edit by Savaj No Diaro.
અને એક કાળજાને કોતરી ખાય એવો મિત્ર હોય ને, કાળજામાં બેઠેલો હોય, એની હારે જોખવટ્યું કરવાની ન હોય. દુનિયા ભલે ને મન ફાવે બોલતી હોય, પણ ભેરુબંધ એમ કહેતો કે દોસ્ત અમી બેઠા ચિંતા કરતો નહીં, આવા મિત્રો હારે બેસજો ભલા માણસ. મિત્ર હેડા કીજીએ જેસો કુવાડો કોસ, ઈ પસાડો પાણી દીએ ઈ દિલે ન ધરે રોષ.
દિલવાળો અને બુદ્ધિવાળો માણસ ભેગું હોય તો એ કોઈને છેતરે પણ નહીં અને કોઈથી છેતરાય પણ નહીં. દિલવાળો માણસ કોઈ દી કોઈને છેતરી ન શકે. એ કોઈ દિવસ છળ કપટ ન કરી શકે, દગાદુગી ન કરી શકે, કોઈને દુખી ન કરી શકે, કોઈને હેરાન ન કરી શકે, કોઈનું અહિત ન કરી શકે, કોઈના કાર્યમાં વિઘ્ન ન કરી શકે.
Edit by Savaj No Diaro.
એ જાતું કરે, સહન કરી લે, ખોટ ખાઈ લે, પણ એ માણસ કોઈને નડે નહીં. એ દિલવાળા માણસનું લક્ષણ છે.
એવું કોઈ દિવસ કામ ન કરતા તમારા મા બાપને નીચું જોવું પડે.
Edit by Savaj No Dial.
આ કાયમ કહું છું.
Edit by Savaj No Dial.
તમે પાંચ પાંચ હાથ હાથ બટન ખુલ્લા રાખી નીકળો, એમાં કઈ તમારા મા બાપને જમાવટ ન થાય. પણ સાહેબ, તમારા મા બાપને ક્યારે અફસોસ થાય કે આને ન જણ્યો તો સારું હતું, એવું કોઈ કામ ન કરતા. બીજું કાંઈ કરો કે ન કરો, એટલું એક ખાસ નિયમ લઈ લેજો, કોઈની બેન દીકરીની સામે કુદૃષ્ટિ ન કરતા સાહેબ.
અને એક મુલાકાત સાંભળજો, બીજી ને ત્રીજી ને ચોથી મુલાકાતની જરૂર નથી.
Edit by Savaj No Dial.
પ્રેમને તો એક ખાલી, અરે આંખ સે આંખ મિલી તો હમ દિલ ખો બેઠે, વો હમારે હમ ઉનકે હો બેઠે. ખાલી એક મુલાકાત જિંદગી બની જાય એવી જિંદગી બની ગઈ.